મહેસાણા જિલ્લા કલેકટર એસ. કે. પ્રજાપતિની અધ્યક્ષતામાં જિલ્લા ફરિયાદ સંકલન સમિતિની બેઠક યોજાઈ. મહેસાણા જિલ્લા કલેકટર એસ. કે. પ્રજાપતિની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટરે નાગરિકોના પ્રશ્નોનું માનવીય અભિગમથી ત્વરિત ધોરણે હકારાત્મક નિકાલ લાવવાના અધિકારીઓને જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે નાગરિકો અને પદાધિકારીઓ સાથે વિવેકપૂર્ણ, સકારાત્મક અભિગમ સાથે વાત કરવાથી સમસ્યાનું ઝડપથી નિરાકરણ આવે છે. જિલ્લા કલેક્ટરે જિલ્લાની વિવિધ કચેરીઓ દ્વારા નાવીન્ય કામગીરીનું પ્રેઝન્ટેશન કે અન્ય સ્વરૂપે સંકલન સમિતિની બેઠકમાં રજૂ કરવા અધિકારીઓને સૂચન કર્યું હતું. નવીન્ય કામગીરીના પ્રેઝન્ટેશનના કારણે જિલ્લામાં થતી કામગીરીથી અન્ય અધિકારીઓ અને પદાધિકારીઓ વાકેફ થઈ શકે. સંકલન સમિતિની બેઠકમાં પદાધિકારીઓ દ્વારા વિવિધ પ્રશ્નની વિગતે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, કે કે પટેલ, સુખાજી ઠાકોર, સીજે ચાવડા, રાજેન્દ્ર ચાવડા તેમજ જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીન, નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જેગોડા સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.